લાટી ગામમાં કુદરતનો કેર, વાવેતર ગયું પાણીમાં, પાણી ઓસરતા જોવા મળી તબાહી, ખેડૂતો થયા પાયમાલ. ગીર સોમનાથ જિલ્લામાં ભારે વરસાદના કારણે પૂર જેવી સ્થિતિ થઈ ગઈ હતી. જિલ્લાના અનેક પંથકો જળબંબોળ થઈ ગયા હતા. વાત કરીએ સૂત્રાપાડાના લાટી ગામની. લાટી ગામ 4 દિવસ સુધી બેટમાં ફેરવાયું હતું. અહીં પાણી ઓસરી જતા ગામમાં જનજીવન પાછું ધબકતું થયું છે, પણ ખેડૂતોના ધબકારા છૂટી જાય તેવા તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. સરસ્વતી નદીના પાણી ખેતરોમાં ફરી વળતા મોટા ભાગના ખેડૂતો પાયમાલ થયા છે. તો તંત્ર કે સ્થાનિક નેતા આ ગામની મુલાકાતે ન આવતા ખેડૂતોમાં નારાજગી પણ જોવા મળી રહી છે.
વરસાદ હજી હમણાં રહ્યો ને ખેતર પાણીના ભરાઈ ગયા, વાવેતર બધી હળી ગયું ને હવે મારા ભરા પડે તો બિયારણ લે ને બિયારણના ભાવ 2500 રૂપિયા મણના ભાવ. ને આ લાઠી ગામમાં બહુ નુકસાન બહુ છે. ધોવાઈ ગયા, બી કાઢી નાખ્યા, હવે માણા કઈ દિશા લે, એટલે એ મૂંઝવણ બહુ થઈ ગઈ.
ધારાસભ્યો લાટીના સ્ટેશનમાંથી આવી પોતાની ગાડી 8-10 લાખની હોવાથી ખરાબ થઈ જવાથી સ્ટેશનમાંથી પાછા વળી ગયેલ છે અને ગામમાં આજ દી સુધી કોઈ સરકારી અધિકારી પણ આવેલ નથી. અને અતિશય ખેડૂતની હાલત અતિશય ખરાબ છે. બધા ફરીવાર વાવેતર કરે છે, પૈસા પરથી ગવર્મેન્ટ કોઈ સહાયની જોગવાઈ જ નથી એવું કહે છે અને કોઈ નામ પણ લાટી ગામનું બાકાત કરી દેલ છે.
લાટી ગામમાં 2000થી વધુ વીઘા જમીનનું ધોવાણ થયું છે. મોટાભાગના ખેડૂતોએ વાવેતર કરેલી મગફળી, જુવાર સહિતના પાક પાણીમાં બળી ગયા છે. વરસાદે વિરામ લીધે 10 દિવસથી વધુ સમય વીતી ગયો હોવા છતાં ખેતરોમાંથી પાણી સુકાયું નથી. પાણી સુકાય તો ફરીથી વાવણી કરી શકાય, પણ બિયારણના ભાવ આસમાને છે, જેથી ફરીથી વાવણી કરવી કે કેમ તે સવાલ પણ ખેડૂતોને સતાવી રહ્યો છે.
જમીન 5000 વીઘા જમીન છે, એમાંથી 1500-2000 વીઘા જેટલું નિષ્ફળ ગયું છે. કારણ કે અમુક જમીનમાં ધોવાણ થઈ ગયું છે, અમુકમાં હજી પાણી ભરાયા છે, વાવેતર થાય એમ નથી, ઊભા ને ઊભા મૂળ સુકાય છે. હજી 15 દિવસ લગે અમુક જમીનમાં વાવેતર થાય એમ નથી. ના, કોઈ નથી આવ્યું, કોઈ રાજકારણી એટલે કોઈ અહીંયા નથી. અમારે લાટી ગામની મુલાકાત નથી લીધી હજી લગી.
સમસ્યા માત્ર આ એક જ ગામની નથી. ગીર સોમનાથ જિલ્લાના હજુ પણ ઘણા એવા ગામડાઓ છે જ્યાં તંત્ર કે સર્વે કરવાવાળા પહોંચ્યા નથી. મુખ્યપ્રધાન વિજય રૂપાણી પોતે આ વિસ્તારની મુલાકાત લઈને અધિકારીઓને સૂચના આપી હતી, પણ તેમના ગયા બાદ સરકારી બાબુઓની લાલિયાવાડી ચાલુ થઈ જતા પણ સ્થાનિકો હાલાકીમાં મુકાયા છે. દીક્ષિતા પરમાર, GSTV, Gir Somnath.